નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, જાગો જૉગી જાગૉ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે તમેજ તમને નડો છો. તમને કોઈ દેવી દેવતા નડતા નથી, કોઈ મહાદેવી બી નડતા નથી, કોઈ મેલી વિદ્યા નડતી નથી, કોઈ તાંત્રિક પણ નડતા નથી અને કોઈ અઘોરી પણ નડતો નથી. તમે પોતે જ તમારા દુઃખના જવાબદાર છો. તમે પોતે જ તમને નડો છો. એટલે જ કબીર સાહેબે કહ્યું છે કે કબીર હાય ગરીબ કી કબહું ન ખાલી જાય, મુવા ઢોર કે ચામ સે લોહા ભસ્મ હો જાય. તો મતલબ જ્યારે જાનવર મરી જાય છે, જાનવરનો વધ કરવામાં આવે છે કે જાનવરને બલિ ચડાવવામાં આવે છે, ત્યારે લોકો લોખંડના હથિયારનો ઉપયોગ કરતા હોય છે અને ચામડું નરમ હોય છે, લોખંડ કડક હોય છે, તો ચામડું લોખંડને કાપી શકતું નથી, ચામડું લોખંડને બાળી શકતું નથી. પરંતુ તમે લુહારની કોઢ જોઈ છે? ત્યાં ચામડાની જ ધમણ હોય છે અને જ્યારે તે જાનવરનું ચામડું ધમણ બને છે તો તે ચામડાની ધમણની હવાથી અગ્નિ પ્રજ્વલિત થાય છે અને તે ધમણના કારણે લોખંડ પણ બળી જાય છે, લોખંડ પણ ઓગળી જાય છે. તેમ આજે લોકો સંપત્તિના નશામાં, પદના નશામાં, પ્રતિષ્ઠાના નશામાં, પોતાની ડિગ્રીના નશામાં, પોતાના જૂથના નશામાં કે સન્માનના નશામાં એટલા બધા બેહોશ બની ગયા છે કે જેમ એક દારૂડિયાને દારૂનો નશો ચડ્યા પછી ભાન નથી રહેતું અને તે દારૂ પીધા પછી અહંકારમાં આવી જાય છે, મહારાજા બની જાય છે. પરંતુ દારૂ તો બિચારો ઘણો જ સારો કહેવાય, તેનો નશો તો 5થી 7 કલાકમાં જ ઉતરી જાય છે. પરંતુ સંપત્તિનો નશો, પદનો નશો, પ્રતિષ્ઠાનો નશો, રૂપનો નશો, જૂથનો નશો, બળનો નશો જેના મગજમાં ચડી જાય છે તે નશો મૃત્યુ સુધી ઉતરતો નથી. અને આ નશામાં બેભાન બનેલા માણસ છલ, કપટ, દગા, પ્રપંચ, અત્યાચાર, ભ્રષ્ટાચારથી મોડીને લોકોનું શોષણ પણ કરી શકે છે. તેમનાથી નાના વર્ગના માણસો જો બિચારા મધ્યમ વર્ગના છે, મજૂરી વર્ગના છે, નાની એવી નોકરી કે નાનો એવો ધંધો કરીને પોતાના પરિવારનું માંડ માંડ પોષણ કરે છે. અને આવા ગરીબ મધ્યમ વર્ગના માણસને દરેકની જરૂર પડે છે. અને આવા માણસો મજબૂરીને કારણે અમીર લોકોના વૈતરા પણ કરે છે, અધિકારીઓના વૈતરા પણ કરે છે. આવા લોકો તેમને મનુષ્ય નથી માનતા, એક ગુલામ માને છે, એક જાનવર સમજે છે. તો સમય આવે તે તેનું અપમાન પણ કરી દેશે, બીભત્સ ગાળો પણ બોલે છે, ગરદાપાટું પણ કરે છે. ત્યારે આવા માણસો મૂંગા જાનવરની જેમ આ બધું સહન કરી લેશે, પરંતુ તેમની નાભી બળે છે, તેમનું હૃદય બળે છે, તેમનું અંતર બળે છે. અને આપણે જોઈએ છીએ કે જેમ ઋષિ મુનિઓ નાભીથી શ્રાપ આપતા હતા, તે પણ ક્યારે? જ્યારે તેમના ઉપર અત્યાચાર થતો હતો ત્યારે, જેને આપણે હાય પણ કહીએ છીએ. અને આ હાય દરેક પુરુષનામાં પડેલી છે, દરેક સ્ત્રીનામાં પડેલી છે. કેમ કે પુરુષ અને સ્ત્રી બંને એક જ છે, શિવ અને શક્તિ બંને એક જ છે. તો બંનેનામાં 32 32 માત્રાઓ પડેલી છે, તેને આપણે 64 યોગિની પણ કહીએ છીએ. તો આ નાભીમાંથી નીકળેલી હાય એટલે કે ગરમ શબ્દો, ગરમ ઉર્જા સામેવાળા ઉપર અસર કરે છે, ફેંકાય છે. અને તે જ હાય સામેવાળાને પણ દેવદેવીને, જે દેવદેવીને માનતો હોય કે આ હાય સાથે તેને જે દેવી દેવતાને યાદ કર્યા હોય તો આ 64 જોગીનીઓ તે દેવી દેવતાના નામથી તમને દુઃખ આપે છે. અને જ્યાં સુધી સામો માણસ હાય આપનાર માણસને પ્રસન્ન ન કરે, તેની આંતરડી ન ઠારે, તેની નાભી ન ઠારે, ત્યાં સુધી આ હાય તેનો પીછો છોડતી નથી. અને એ જ હાય દરેક દેવીનું રૂપ લેશે. પરંતુ આજનો માણસ પોતાની ભૂલ કબૂલ નથી કરવા માગતો, કારણ કે તેને પણ ખબર છે કે મેં આ ગરીબ ઉપર અત્યાચાર કર્યો હતો, મેં જ અહીં બાવળ વાવ્યો હતો. તો તમને કોઈ ચોખ્ખું દેવ પણ નથી નડતું કે મેલું દેવ પણ નથી નડતું. અને હા, જો આ દરેક દેવીઓ એટલે કે 64 યોગિનીઓ ભુવાની ગુલામ હોય, ભુવાની વાત માનતી હોય, તો ભારતની બોર્ડર ઉપર આર્મી રાખવાની કંઈ જ જરૂર નથી. ભુવાને મેલી દેવો, તેમની માતા દુશ્મનોને મારી નાખશે. અને જો માતા જ ભુવાનું કહેવું માનતી હોય તો મોટા લોકોના કેટલાય દુશ્મન છે, કેમ તેમને મંત્ર, તંત્ર, મૂઠ, ચોટ કે મેલી વિદ્યાવાળા કંઈ જ કરી શકતા નથી? તો પછી પોલીસ, એસઆરપી, આર્મીને ખોટો પગાર આપવાની ક્યાં જરૂર છે? ભુવાઓને બેસાડી દો, બધું જ સાચવી લેશે. તો તમે જેવું વાવ્યું હોય તેવું તમારે જ લણવું પડે છે. તમે કોઈને નડ્યા હોય તો તમારે જ તેની માફી માગવી પડે છે, તમારે જ તેને નાભી ઠારવી પડે છે, તમારે જ તેને પ્રસન્ન કરવો પડે છે. ત્યારે જ પેલો આનંદમાં, સામેવાળો આનંદમાં આવીને એને એ આનંદના ઉદ્ગાર આપે છે કે ભાઈ, તે જે કર્મ કર્યું હતું એની ભૂલ તને મળી ગઈ. હવે તે મને રાજી કર્યો છે, તે મને આનંદિત કર્યો છે, તો જા, ભગવાન તને પણ આનંદિત કરશે, તને પણ રાજી કરશે અને તારા ઉપર કૃપા પણ કરશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.